શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત બોટાદ જિલ્લામાં આવેલ વિશ્વ વિખ્યાત અને આસ્થાના પ્રતિક એવા સાણંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શનિવાર નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાના સિંહાસનને કેસુડાના કેસરી ફૂલોનો કેસરીઓ શણગાર કરવામાં આવ્યો હતો આ સાથે જ હનુમાનજી દાદાને ધાણી ખજૂર અને દાળિયાનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો શાસ્ત્રીય સ્વામી હરીપ્રકાશદાસજી અધાણાવાળાની પ્રેરણા તેમજ કોઠારી વિવેકદાસજી સ્વામીના માર્ગદર્શન હેઠળ સાળંગપુરમાં વિરાજિત શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે વાળ તહેવારે વિવિધ ચીજ વસ્તુઓનો શણગાર કરવામાં આવે છે ત્યારે વહેલી સવારે કોઠારી સ્વામી દ્વારા મંગળા આરતી તેમજ શણગાર આરતી કરવામાં આવી હતી જો કે પવિત્ર ધર્માનું માસ નિમિત્તે સમગ્ર મંદિર પરિસર દાદાના ભક્તોથી હકરેઠ ભરાઈ ગયું હતું આ તકે મંદિર પરિસરમાં હનુમાન ચાલીસા યજ્ઞનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું જમોટી મોટી સંખ્યામાં ઉપસ્થિત ભક્તોએ અલૌકિક દિવ્ય શણગારના દર્શન કરી ધન્યતા અનુભવી હતી